ભગવાનનું દર્શન દૂર નથી, ભગવાન ત્યાં જ જ્યાં તમે દર્શન કરવા માટે, જ્યાં તમે જેના એના સ્વરૂપ. ભગવદ્ ગીતાને ફરી એક વખત યાદ કરું કે તમારે મોડું થાય તો ઠીક છે, બાકી એને ક્યાંય મોડું થતું? હા, ભગવાનને ક્યાં આગું જવાનું? સમુદ્ર વસને દેવી, પગે લાગો તમે જ્યાં બેઠા ત્યાં જમીનને. હા, એ જ પાણાની જ મૂર્તિ બને છે. તમને જો ભગવાન દેખાતા હોય તો ગળામાં પહેરેલી કંઠી માળા એની અંદર ઈશ્વરનું દર્શન થાય. પછી આ આમ દૂર દૂર જવાનો બહુ પ્રયત્ન કરીએ તો ઘણી વખત બહુ દૂર ગયા પછી પણ દર્શન ન થાય. એકાંતમાં બેસીને જેને જેને મળ્યા એને, હું જ્યાં સુધી જાણું છું, મેં જ્યાં સુધી વાંચ્યું છે, મને જેટલી ખબર પડે છે ત્યાં સુધી મને એટલું દેખાણું છે, મને એવું સમજાણું છે કે વૃત્તિઓને, મેં તો પહેલે એક દિવસ ગીત ગાયું ને, કીડી બિચારી કીડલી રે, કીડીના લગનિયા લેવાય. કીડીના લગનિયા એટલે એ તો પછી મેં મારો લૌકિક અર્થ, પણ ભોજા બાપા એમ કહેતા કીડી એટલે મારા ને તમારા મનની વૃત્તિ. આ વૃત્તિ જ્યારે પરણવા નીકળે, આ વૃત્તિ જ્યારે કોઈની સાથે ઇતિ મતિરૂપ કલ્પિતા વિતૃષ્ણામ, દાદા ભીષ્મએ દ્વારિકાધીશને પ્રાર્થના કરી, મારી વૃત્તિ, મારી બુદ્ધિ, મતિ એટલે બુદ્ધિ, એને કોઈ ઈચ્છાઓ નહીં, કોઈ આશાઓ નથી, હવે મારી બુદ્ધિ મારે તમને પરણાવી છે. ઉતાવળમાં ભજન કરવા વયું ન જવું, નિરાંતે ભજન કરવા જવું. હા, કોક જાય છે એટલે હાલો ઊભા મહિને દોડવા, બધા કામ પરવારી, નહીતર તમે બે આવશો અહીંયા પણ તમારો જીવ કે હાલો ઘરે જઈને તો હજી એવો નીણ નાખવાનું રહી ગયું, પાણી પાવાનું રહી ગયું, કેટલા કામ. એકાદ દિવસ લેટ થઈ જાય તો કોઈ ચિંતા નથી, પણ જ્યારે ઘરેથી નીકળીએ ત્યારે ઘરની જરા પણ ચિંતા ન હોવી જોઈએ, નહીતર એ ચિંતા તમને સત્સંગમાં બેસવા ન દે. વૃત્તિ જ્યાં સુધી જ્યાં સુધી તૃષ્ણાઓ, આપણે મેન વસ્તુ તો એ છે ને, બુદ્ધિ એટલે ચાલાકી અને સદબુદ્ધિ એટલે ભગવાનની કૃપા. ચાલાકી વધે કાંઈ થઈ જતું, બહુ બુદ્ધિવાળા હોય ને એ તો વધીને હું પાંચ વીઘા વધારે જમીન લઈ, બુદ્ધિ બહુ વાપરે એને બીજું શું હોય, બે માળનો બંગલો બનાવતો હોય તો બીજે પાંચ માળનો બનાવે, આપણે પાંચ લાખ કમાતા હોય તો એ પચાસ લાખ કમાય. પણ મુખ્યત્વે એ બુદ્ધિની ચાલાકીથી પૈસા કમાઈ શકાય, પરમાત્માનું નામ બુદ્ધિથી ન લઈ શકાય. પરમાત્માના માટે જ્યારે જે કાંઈ કરવાનું થાય ત્યારે બુદ્ધિ કામ નથી આવતી, ત્યારે સદબુદ્ધિ કામ આવે છે. સદબુદ્ધિ એટલે પરમાત્માની કૃપા, સારા વિચારો. અને સારા વિચારો, સંપત્તિ હોય તો જ સારા વિચારો આવે નહીં, વાવેતર કરવું પડે. પછી ક્યાંય પહોંચાય ને એટલે ઘણા વખત ઘણા લોકો વાતો કરતા હોય ને કે આ દાન પુણ્ય તો કોણ કરે, કે જે બે નંબરના કમાતા હોય. ના ભાઈ ના, એવું કાંઈ ન હોય. મારા એક એક યજમાનના નંબર આપી શકું, તમે એ કોઈ આંગળી ન ચીંધી શકો એવા યજમાનો છે બધા. હા, બધાય આમ ખુલ્લા રસ્તે જ કમાય છે. હું એવા કેટલાય યજમાનોને ઓળખું છું, અબજો નહીં, ખરવો નહીં, ગણી ન શકાય એવડી પાર્ટીઓ છે, છતાં એના રસ્તાઓ સવળા છે. એ દરરોજ સવારે ઉઠીને ઘનશ્યામની આરતી કરે છે, દરરોજ સવારે ઉઠીને ઠાકોરજીના દર્શન કરે, એવા કેટલાય છે. તો આપણે ત્યાં સુધી પહોંચી નથી શકતા એનો અર્થ એવો નથી કે તમે એને આંગળી ચીંધો.
પરમાત્માએ કીધેલી વસ્તુ સંપત્તિની સાથે સદવિચારોની પ્રાપ્તિ કરવા માટે વાવેતર કરવું પડે, વાવવું પડે. એ આજે વાવ્યું છે એ કદાચ આવતા જન્મે ઉગે, આ જન્મમાં નોય ઉગે, બીજો જન્મ લેવો પડે, ત્રીજો જન્મ લેવો પડે, ચોથો જન્મ લેવો, તૈયારીમાં રહેવું. એક વખતે મેળ ન આવે. સ્વર્ગની અંદર રહેનારા હતા જય અને વિજય, અને સનત કુમારોનો શ્રાપ લાગ્યો, મર્યાદાનો લોપ કર્યો, તો સ્વર્ગની અંદર રહેતા દેવતાઓના દ્વારપાળ હતા, તો એ ત્રણ વખત રાક્ષસની જેનીમાં અને આમ ભગવાનના હાથે ભૂંડાઈના મેર્યા, તઈ મેળ આવ્યો. ભૂંડી રીતે મરી ગયા ત્યારે ત્રણ વખતે મેળ આવ્યો. આપણે એક જ વખતમાં ક્યારેક સંપત્તિ સ્વરૂપથી ક્યારેક ભગવાનને મેળવવાનો, સંપત્તિને સ્વરૂપ સારી વસ્તુ છે, એ ખિસ્સામાં હોવું જરૂરી છે, પણ એ જ સર્વસ્વ માની લેવું એ મિથ્યા છે.